વાળા
સુરેશ પંચાલ, સુરેશભાઈ, હિરેન મારો બેટો મોઢું જ નથી બતાવતો.
આ રહ્યો, બતાવો.
ના,
દેખાડું ભાઈ?
બતાય, હોશિયારી ન કર, નકર દઉં છું એક વાયડી કરસ તો
રેવા દે, રેવા દે, રેવા દે ને.
નથી બતાવું.
એટલે મોબાઈલ પડશે ભાઈ.
જોવે હેરો.
બતાવું.
ઓલા ભાઈ આયા રસોડ વાળા
સુરેશભાઈ, હા, મોઢું બતાવ હિરેન. દરબાર દરબાર ઝાલાવાડ. હા ભાઈ.
ચગાવ મોકલી આયા.
આપણા સપોર્ટ, આપણા ફેવરના માણસો આયા. શું કહે સુરેશ પંચાલ? પછી આ અમે નહીં આવીએ. ના ના સુરેશભાઈ, એવું ન કરતા, તમે આવો.
હિરિયા બતાય મોઢું
ના, એ તો કિરણબેન એમ કેતા શિવની.
તો ચા આવે છે, બંધ ન થઈ ગયા. એમ કરતા એક વાર કહી દે શું છે.
શું કે તમે બધા બધાને રીસાવો છો?
ચાલ બતાય, કહી દે.
બોલો કે મોઢું શું કહે?
આયુ કેવું ઓનલાઈન
હવે જવા દે.
કેમ છે એમ તો પૂછ, પણ કેમ એમ તો પૂછ.
કેટલું દેખાડ્યું? દેખાડ્યું તો ખરા,
બસ બસ ભાઈ, જોઈ લીધું. હાલો, ઓકે.
દેખાડ્યું તો.
શું કે? જય અંબે માં, જય ચામુંડા માં, જય માતાજી. કોકનું માનો માનો. સુરેશભાઈ કે ભાઈ કોકનું માનો માનો.
તમે જ ચગાવ મત.
કોને ચકાવું?
મારો બેટો બહુ ગુસ્સામાં છે ભાઈ, ગુસ્સો હારે લઈને ફરે. અત્યારે હું મુંબઈમાં રહું છું અને ગામ પોરબંદર હિમ ને. તો ભાઈ તમે અહીંયા શું કરો હે ને? મકાન બકાન ઘરનું હે કે ભાડે રહ્યો હો કે પછી? સુરેશ પંચાલ, તંબુરો ક્યાં મૂક્યો? તંબુરો ખીચે ટીંગાય હે ભાઈ. સુરેશભાઈ
તંબુરો જોઈને અમારો હોય દઈએ.
કઈ નહીં,
શું
કઈ નહીં.
આ હારું ખીચે ટીંગાડવાનું આપ્યું.
તંબુરો કીધું
સુરેશભાઈ અમરેલી થી આવી ગયા હે. અમરેલી ને ભાઈ તમારું?
ઉતા બુતા જાવા કોઈ જાવ ને એમને કઈ.
હમ દેખો,
ભાઈ ઘડીક ભાભી રીસાય, ઘડીક હિરેન રીસાય, અમારે શું કરવું? સુરેશભાઈ પંચાલ,
અમારે કઈ નહીં, ચગાવવાનો ધંધો.
જય અંબે માં. કોકનું માનવું પડે. સુરેશભાઈ પંચાલ.
ઈ ક્યાં રીસાણો? એ તો ઓનલાઈન વસ્તુ જોવે. બતાવી ગયા હિરિયાને બતાવો.
હે
હા બતાવો.
એને ભાઈ રમવા દે. આજ તો જવાનું છે ને ગરબીમાં આવે તો શાંતિ ને કા?
નથી તે આની હાટું ચા હું ગરબી નતો કરતો.
હવે તો બે બે ત્રણ દી આવવાનો મત છે.
તો સીના હાટું નતો જાતો?
મારે ત્યાં જવાનું નથી થતું.
કેમ નથી મજા આવતી?
આ કોને કોને?
ગમતું નથી મને.
કેપી જે હું મિસ્ત્રી છું. Thank you ભાઈ.
hmm એ બાયણું
મિસ્ત્રી એટલે સુતારી કામના, કડિયા કામના કે પછી બીજું કાંઈ? સુરેશભાઈ પંચાલ, કોઈ તમારા માટે સમય કાઢે, તમારે ખુશ રહેવું પડે. હા ભાઈ, એ તો વાત હે જ હો.
ક્યાં રોવે? ખુશ જ છે.
ભાઈ, હું તો એકદમ ખુશ જ છું. આપણે ભાઈ મોજે મોજ ને રોજે રોજ. કામ હોય તો જવાનું, ન ઘરે બેઠા હોય.
યુટ્યુબ વાળા આપણને આપે છે. ટાઈમ પાસ નો ધંધો છે, આમ આવવાનું છે નહીં. લાગે તમને પપ્પા મોનિટાઈઝ થાય છે
શું
હજી Garba દીવો થાય.
કેમ ભાઈ નહીં થાય?
ચેનલ?
પણ બધા હોય તો મજા આવે.
બધા હિત છે, બધા ઘરમાં જ છે, પણ મોબાઈલમાં એક જણું સમાય,
બધા આ જ બેઠા હે ભાઈ. હું મોબાઈલમાં એક જ દેખાઉં આમ અત્યારે.
બીજાને ક્યાં હમાડવા જાવ? મોટો લેવો જોઈશે.
આ જોમાં
ટીવીમાં લાઈવ થવું જોઈએ છે ટીવીમાં.
લેપટોપ
પછી આડી સ્ક્રીનમાં કરવાનું, આમ તો આડી સ્ક્રીનમાં થાય.
આપણે ચા ટીવીમાં આવે.
આમાં આડી સ્ક્રીન થાય.
આપણે લેવું છે.